Vadodara શહેરના ઇલેક્શન વોર્ડ નંબર 13માં આવતી જયરત્ન બિલ્ડિંગથી લઈને પ્રતાપનગર બ્રિજ સુધીના રોડ બનાવવાની કામગીરી જેને ઇજારદારે અધૂરી છોડી દીધી છે, એટલે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે અને આ મામલે નગરસેવક બાળુ સુર્વે દ્વારા પણ રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. Vadodara ક્યાંક ને ક્યાંક અન્ય શહેરોની કક્ષાએ પાછળ રહી ગયું છે અને તેની પાછળનું કારણ એ જે છે કે જે કામગીરી સમય મર્યાદામાં પૂર્ણ કરવાની હોય તે કામગીરી સમય મર્યાદામાં પૂર્ણ નથી થતી અને કામગીરી લંબાયા કરે છે. અહીંની વાત કરીએ તો Vadodara મહાનગરપાલિકાની વડી કચેરીની બિલકુલ જ પાછળ 500 મીટરના અંતરે જયરત્ન બિલ્ડિંગ આવેલી છે. આ જયરત્ન બિલ્ડિંગથી પ્રતાપનગર બ્રિજ સુધીનો રસ્તો બનાવવાનું કામ કે જે 6 કરોડના ખર્ચે મંજૂર થયો હતો, જેનો ઇજારો કોન્ટ્રાક્ટરને આપવામાં આવ્યો હતો. કોન્ટ્રાક્ટરે આ કામ 9 મહિનાના સમયગાળામાં પૂર્ણ કરવાનું હતું. 9 મહિનાની અંદર આ રોડ બનાવીને તૈયાર કરી દેવાનો હતો, પરંતુ સમય મર્યાદા પૂર્ણ થઈ ગઈ છે, રોડ હજુ સુધી નથી બન્યો. 10 મહિના વીતી ગયા છે, 10 મહિનાની ઉપર સમય થઈ ગયો છે, તેમ છતાંય અહીં રોડ બનાવવાની કામગીરી અધૂરી જ છે. હજુ સુધી રોડ બનીને તૈયાર નથી થયો, જેના કારણે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આ મામલે કોર્પોરેટર બાળુ સુર્વે દ્વારા કોર્પોરેશનમાં રજૂઆત પણ કરવામાં આવી છે. મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુને પણ પત્ર લખીને તેમણે રજૂઆત કરી છે.
અમારા વિસ્તારમાં જયરત્ન બિલ્ડિંગથી આરવી દેસાઈ રોડ થઈને ઠેક રામકૃષ્ણ બ્લોક, એટલે જે પ્રતાપનગરનો બ્રિજ છે, ત્યાં સુધી એક રોડનું કામ મંજૂર કરવામાં આવેલું અને એ ઇજારદારને પહેલા મહિનામાં વર્ક ઓર્ડર આપવામાં આવ્યો હતો અને એની સમય મર્યાદા હતી 9 મહિના. 9 મહિના એટલે 20 તારીખે નવમો મહિનો પૂરો થાય, સમય મર્યાદા થઈ ગઈ, સમય પૂર્ણ થયો, એની ઉપર 10થી 12 દિવસ ઉપર થયા. જે ઇજારદારે કામ શરૂઆતમાં શરૂ કર્યું, લોકોના દુકાનો, ઘરની બહાર, શોપની બહાર, તમે જોઈ શકો એપાર્ટમેન્ટની બહાર, એ થોડું એમના લોકોને તોડવામાં આવ્યું, પછી મેટલ નાખી દીધા અને એક જ મહિનામાં કામ છોડીને ઇજારદાર જતો રહ્યો છે. એની સમય મર્યાદા પૂર્ણ થઈ છે અને કામ કોઈ ઓછી રકમવાળો નથી, 6 કરોડ રૂપિયા 3 લાખ રૂપિયા, એટલે 6 કરોડ 3 લાખ એટલી મોટી રકમનું કામ લેતો હોય ઇજારદાર, તે તમામ જવાબદારી જે પ્રોજેક્ટના અધિકારી હોય, કામ પૂર્ણ થયું કે નહીં થયું એમની હોય. એની સમય મર્યાદા થઈ ગઈ છતાં કામગીરી પૂર્ણ કરી નથી. કામગીરી છોડીને કોઈ અમદાવાદના આ બહારના જે ઇજારદારો, કોન્ટ્રાક્ટરો આવે છે, Vadodara શહેરને આવી રીતે મૂકીને જતા રહે તો તમે સમજી શકો કે 9-9 મહિનાથી અમારા વિસ્તારના લોકોને રોડથી વંચિત રહેવું પડે અને આટલા પૈસા આપણે ખર્ચો કર્યા પછી આવી પરિસ્થિતિ થાય અને કોઈ બી ઇજારદાર સમયની અંદર કામ પૂર્ણ ના કરે તો ખરેખર એને 10% પેનલ્ટી લાગવાની હોય. અને આવા ઇજારદાર, કેમ કે આટલા વર્ષોથી અમારા વિસ્તારના લોકોએ રોડનો ઉપયોગ નથી કરી શક્યા. જે કાર્પેટ કરવાનું હતું, વચ્ચે ડિવાઈડર આવે, આજુબાજુ ફૂટપાથ પેવર બ્લોક આવવાના હતા, એ બધી કામગીરી છોડીને જતા રહ્યા છે. તો આવા ઇજારદારને પેનલ્ટી લગાવવામાં આવે, જે 10% પેનલ્ટી લગાવવાની, અને વહેલી તકે આવા ઇજારદારને જે ડિપોઝિટ હશે એ જમા કરવામાં આવે ને એવા ઇજારદારને ફરી Vadodara શહેરમાં કોઈ બી કામ ના આપે ને વહેલી તકે બ્લેકલિસ્ટ કરવામાં આવે એવી અમારી માગણી છે. એટલે અમે કમિશનર સાહેબને પત્ર લખ્યો છે કે સાહેબ, વહેલી તકે આવા ઇજારદાર પર કામગીરી કરો, કેમ કે 9-9 મહિના થઈ ગયા, 10-10 મહિના થઈ જતા હોય ને આપણે કામગીરી શરૂ કરીને ભાગી જતા હોય, છોડીને જતા હોય, એટલે એવા ઇજારદારને કોઈ પણ હાલતમાં છોડાય નહીં. પેનલ્ટી લગાવો, એને બ્લેકલિસ્ટ કરો, વહેલી તકે એની જે કંઈ ડિપોઝિટ હશે એ બી એની જમા કરી લો, એવી અમારી માગણી છે.
એટલે માનો
આ જેટલા બી બહારના કોન્ટ્રાક્ટરો છે, તમે જોઈ શકો Vadodara માં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, ઠેર ઠેર જગ્યાએ ફાયરનું આપણે વચ્ચે જોયું હશે. આ બહારના ઇજારદારને અહીં કામ લઈ લે છે ને કામ લીધા પછી પૂર્ણ કરતા નથી. એના લીધે Vadodara શહેરની પ્રજાને ખૂબ હાલાકી ભોગવવી પડે છે. કેટલી મુશ્કેલી થાય, લોકો પડી જતા હોય છે, દુકાનમાંથી કોઈ લઈને આવે ને 8-8 મહિનાથી આવી પરિસ્થિતિમાં લોકો રહે છે. તને કામ નહોતું કરવાનું તો ઉતાવળ કરીને તોડવામાં શું કરવા ઇન્ટરેસ્ટ બતાવ્યો? અને કામ છોડીને ગયા પછી અધિકારીએ કોઈ જાતની એને નોટિસ નથી આપી. એટલે વહેલી તકે આવા ઇજારદારને પેનલ્ટી લગાવવી જોઈએ, દંડ કરવો જોઈએ અને બ્લેકલિસ્ટ કરવો જોઈએ, એવી અમારી માગણી છે.
નામ મનીષ છે અને અમારી આ દુકાન છે આરવી દેસાઈ રોડ પર જીઓ પેટ્રોલ પંપની સામે. અને 27 એપ્રિલે આ લોકો ખોદીને ગયા અને એ જે કોન્ટ્રાક્ટર હતું એમણે કીધું 3-4 દિવસમાં કામ થઈ જશે, પણ આજે 6-8 મહિના થઈ ગયા, હજુ કોઈ કામ થયું નથી અને પથ્થર બધાને આવવા જવામાં વાગે છે અને તંત્ર કશું જાગતું નથી. એટલે આ સમારકામ તરત જ થઈ જાય અને રોડ વ્યવસ્થિત થઈ જાય.
કેટલી તકલીફ પડી રહી છે?
બહુ તકલીફ પડી રહી છે. પેલા દિવસે બેન બી અહીં પડી ગયા હતા અને એમને હોસ્પિટલમાં સામે દાખલ કરવા પડ્યા હતા.
આજે કોંગ્રેસના નગરસેવક આવ્યા છે, શું માનવું છે, હવે થશે કામ?
હા, મને એવું લાગે છે, ઉમ્મીદ થાય છે કે હવે કામ થશે, કારણ કે બાળુભાઈ બહુ વ્યવસ્થિત બધું કામકાજ કરી રહ્યા છે અને બધાનું ધ્યાન રાખીને અને નાના મોટા કામ બધા કરી રહ્યા છે.
શું નામ આપનું?
મનીષ નામ છે મારું.